એક તરફ બધા જ ધારાસભ્ય જઈ રહ્યા છે, તેવામાં આપણી સાથે અત્યારે કાંતિ ખરાડી છે, આદિવાસી નેતા છે. ઘણી બધી વખતે તેમના ઉપર હુમલો પણ થયો છે અને તેમને ખરીદવાનો પ્રયત્ન પણ થયો છે. કાંતિભાઈને પૂછીશું, કાંતિભાઈ શું કહેશો તમે, તમને આ પહેલાં કેટલી વાર ખરીદવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે?
એ તો ભાજપનો એક જાતનો વ્યૂ છે, બાકી ખરીદવાનું નહીં ખરીદવા આપણો પોતાનો વ્યક્તિગત અભિપ્રાય. જો મન મોટા તો કોઈ કરવા કોઈ હોતું જ નથી. હું કોંગ્રેસમાં છું, કોંગ્રેસનો વર્કર તરીકે વિસ્તારમાં ચાલી રહ્યો છું અને કોંગ્રેસની સેવા કરતો હોય કાયમી માટે. કોંગ્રેસ જે જનતાએ મારા મારા પ્રત્યે જે વિશ્વાસ મૂક્યો છે એ જ રીતે હું મારા વિસ્તારની અંદર વિશ્વાસ મૂકીને એ વિસ્તારની સેવા કરવા માટે આવ્યો છું. એટલા માટે હું કોંગ્રેસનું કોંગ્રેસનો રહેવાનો છું.
કાંતિભાઈ, પણ જે રીતે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, જે રીતે ધારાસભ્યો છોડી રહ્યા છે, તમારું શું કહેવું છે?
જે લોકો પાર્ટી છોડે એનો વ્યક્તિગત અભિપ્રાય હશે, એમની વિચારધારા એમના સાથે હોય. હું તો હું તો સિરફ ને સિરફ મારી પોતાની વ્યક્તિગત વાત કરું છું કે હું કોંગ્રેસનું કોંગ્રેસમાં રહેવાનો છું.
અચ્છા, જે રીતે આદિવાસીઓના હકની વાત છે, જમીનની વાત છે, જંગલની વાત છે, એને લઈને તમે શું કહેશો? તમે પોતે આદિવાસી નેતા છો અને ચૈતર વસાવા ઉપર જે રીતે કેસ કરવામાં આવ્યો, આ બધાને જોતા તમે શું કહેશો?
ચૈતર વસાવા ઉપર કેસ કરવા આવે, આનંદ પટેલ ઉપર હુમલા કરવા આવે, ભલે danta kantibhai kharadi ઉપર હુમલા કરવા, આ જાતનું એક જાતનું ભાજપનું વ્યૂહરચના છે. તો છતાં જંગલની જમીનનો અધિકાર હોય કે વિગત જે જે આદિવાસીઓની જે ટ્રાઇબલની જે આવક છે ને ટ્રાઇબલની જે યોજના છે, આદિવાસીઓ માટે લડતા આવ્યા છીએ, લડવાના છીએ. પણ ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર આદિવાસીઓ માટે મોટામાં મોટો અન્યાય કરી રહ્યો. અમે વિધાનસભામાં આ રીતે કહી ચૂક્યા છે, રજૂઆત કરી ચૂક્યા છે, પણ બોલવાના, ચાવવાના અને વતાવવાના બધા જુદા છે આ સરકારને.
બિલકુલ. તો કાંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપને મારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.